સરકારી ઇજનેરી કોલેજ જીઈસી BHAVNAGAR ખાતે ઇજનેરી દિવસની ઉજવણી અર્થે બે દિવસીય ઓપન ઇનોવેશન ચેલેન્જ કાર્યક્રમનો પ્રારંભ કરાયો. તારીખ 15 સપ્ટેમ્બરનો દિવસ ભારતમાં ભારત રત્ન સર મોક્ષગુંડમ વિશ્વેશ્વરાયાજીના માનવ ઇજનેરી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેને અનુલક્ષીને સરકારી ઇજનેરી કોલેજ જીઈસી ભાવનગરના સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સેલ અને યંગ ઇન્ડિયન્સ વાયએના ભાવનગરના ચેપ્ટરના સંયુક્ત ઉપક્રમે બે દિવસના ઓપન ઇનોવેશન ચેલેન્જ કાર્યક્રમનો સંસ્થા ખાતે વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નિશાંતભાઈ ધોળકિયા, હિમાચલભાઈ મહેતા, ખિમાસિયા એસોસિએશનના સીઈઓ અને ખાદ ખોરાકના પ્રોપરાઇટર હાજર રહેલ તથા આ પ્રસંગે સંસ્થાના આચાર્ય ડોક્ટર એમજી ભટ્ટ દ્વારા આમંત્રિતોના સ્વાગત સાથે બે દિવસીય કાર્યક્રમની ટૂંકી રૂપરેખા આપી હતી.
Very good morning to all students and every dignitary present on the dais.
2025, organized by SSIT Cell, GEC BHAVNAGAR, and the collaboration with Young Indians Club BHAVNAGAR. This event would not possible without the support of many individuals, organizations, and the Almighty God. First and foremost, I would like to express my thanks to both our chief guests, Mr. Nishant Dholakia and the Mr. Himachal Mehta, who has accepted our request and came here by sparing his valuable times and inspiring us by his speech. Thanks to both our guests.
Up with today are exactly not from the conventional industry we come from. These are new age problems which will help all students. As we have briefly heard, the participation has been encouraging. More than 268 students have shown initiative to come forward and participate in an innovation challenge. In itself speaks a lot about how motivated and enthusiastic the young minds of our nation are. I will not take a lot of time.
કહેવાય જેન્ઝી કહેવાય ને, જેન્ઝી સાહેબ અત્યારે શું હાલત કરી રહ્યા છે દેશોની, અને ત્યારે 250 જણા અહીંયા કંઈક કંઈક સારું કાર્ય માટે અહીંયા ઊભા થયા છે, એકત્રિત થયા છે. મને લાગે છે કે ખૂબ સાહેબ, તમે આ ઇન્સ્ટિટ્યૂટને મંદિર સમજો અને આ મંદિરમાંથી કંઈક પ્રેરણા લઈને આગળ જઈ અને કંઈક સોસાયટીમાં બે વસ્તુ થઈ શકે, કાં કન્સ્ટ્રક્ટિવ થાય, કાં ડિસ્ટ્રક્ટિવ થાય. પણ આપ જ્યારે સૌ ભેગા મળીને કન્સ્ટ્રક્ટિવ કામ કરવા તરફ જઈ રહ્યા છો, ત્યારે મને લાગે છે કે ભારતનું ભવિષ્ય ખૂબ જ ઉજળું છે. અને ખૂબ ગૌરવ સાથે કહેવાનું મન થાય કે મને જેમણે ભણાવ્યા છે એવા મંગલ ભટ્ટ સાહેબની સમકક્ષ, કહેવાય છે ગુરુની સામે બોલાય નહીં, પણ આજે ગુરુની માફી સાથે આજે કંઈક અહીંયા બોલવાનો મને મોકો મળ્યો છે. ખૂબ
હલો, મારું નામ છે હસમુખ કોરિંગા. હું અહીંયા એસએસઆઈપી સેલ જીઈસી ભાવનગરના કોઓર્ડિનેટર છું અને 15/9/2025 અને 16/9/2025 એમ 2 દિવસ માટે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ BHAVNAGAR ખાતે ઓપન ઇનોવેશન ચેલેન્જ 2025નું આયોજન કરેલ છે, જેમાં ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભાવનગરના વિદ્યાર્થીઓ જુદા જુદા ઇન્ડસ્ટ્રીયલ પ્રોબ્લેમ્સ, જેમ કે ક્લસ્ટર, જેમ કે climate change, road safety, entrepreneurship એવા જુદા જુદા કરંટ પ્રોબ્લેમ ઉપર 2 દિવસ કામ કરશે અને એનું ઇનોવેટિવ સોલ્યુશન આપશે. આ programs Government Engineering College Bhavnagar SSIP cell અને યંગ ઇન્ડિયન્સ ક્લબ BHAVNAGAR એમ બંનેના કોલોબરેશનથી થવા જઈ રહેલ છે, જેમાં 67 જુદી જુદી ટીમ્સ અને મોર દેન 270 વિદ્યાર્થીઓ કામ કરશે અને જુદા જુદા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન આપશે. Thank you.